બગોદરા બાવળા હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. ડમ્પર અને ઇકો વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તો ભાવનગરના રહેવાસી છે. સાત ઇજાગ્રસ્તોમાંથી બે વ્યક્તિની હાલત ગંભીર છે. ઇજાગ્રસ્તોને સોલા સિવિલ અને અસારવા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. સંવાદદાતા હરિઓમ ફોન લાઈન પર જોડાયા છે. હરિઓમ, બગોદરા બાવળા હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે, શું સ્થિતિ?
જી નેહા, બગોદરા બાવળા નેશનલ હાઈવે પર કલ્યાણગઢના પાટિયા પાસેની આ ઘટના છે આજે બપોરની કે ભીષણ અકસ્માત થયો હતો. ઇકો કાર અને ડમ્પર ફરી એકવાર માતેલા સાંડ જેવા ડમ્પરે એક ઇકો કાર સાથે ટક્કર કરી હતી, જેમાં ઇકો કાર ભાંગીને ભૂકો જેવી પરિસ્થિતિમાં થઈ ગઈ હતી. ઘાયલોને કાઢવા માટે પણ ભારે મથામણ કરવી પડી હતી અને સાત લોકો આમાં ઘાયલ થયા હતા, જેમાં બેની હાલત અતિ ગંભીર દર્શાવાઈ રહી છે અને હાલ તમામ ઇજાગ્રસ્તો અમદાવાદની સોલા સિવિલ અને અસારવા હોસ્પિટલ ખાતે લઈ જવાયા છે. આ સમગ્ર ઘટનામાં જે ઇજાગ્રસ્તો છે એ તમામ ભાવનગરના ઘોઘા સર્કલ પાસેના રહેવાસીઓ છે અને ત્યારે ફરી એકવાર બેફામ ગતિથી દોડતા ડમ્પરો પર પોલીસ કાર્યવાહી માટેની માંગ ઉઠવા પામી છે અને આના પર અંકુશ ક્યારે લાગશે તે લોકો ઈચ્છી રહ્યા છે. જી.
બિલકુલ હરિઓમ, જાણકારી બદલ આપનો આભાર.